ભગવાન જગન્નાથના સ્વાગત માટેની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. યજમાન પરિવારે ભગવાનના સ્વાગતની તૈયારી શરૂ કરી. ઘરેણાં, જ્વેલરી સહિત સુભદ્રાજીના પાર્વતી શણગાર તૈયાર થઈ ચૂક્યા છે. યજમાન પરિવારના ઘરે ચાર જુલાઈએ ભગવાનની પધરામણી થશે, ત્યારે ભગવાનને યજમાન પરિવારના ઘરે લાવવામાં આવશે. એકાવન બ્રાહ્મણ દ્વારા ભગવાનનું સ્વાગત કરવામાં આવશે.
પ્રજાપતિ પરિવારને આ વખતે યજમાન બનવાનું સૌભાગ્ય મળ્યું છે. પરિવારમાં કેવી તૈયારીઓ છે, સીધી વાત એમની સાથે જ કરીએ. બેન, ભગવાન જગન્નાથજીની તૈયારીઓ પધરામણી માટેની કેવી ચાલી રહી છે યજમાનમાં?
જય જગન્નાથ. પધરામણી જ્યારે ભગવાનની થવાની છે એ માટે તો અમે સૌથી પહેલાં એટલી બધી તૈયારીઓ કરી છે કે એની વાત જ ના પૂછો. હજુ એમ થાય છે કે હજુ ઘણું બધું લાવવાનું બી બાકી છે એવું લાગી રહ્યું છે. લગભગ ઓલમોસ્ટ બધી તૈયારી થઈ ગઈ છે.
મહેમાનોની ભગવાન પહેલાં તો પધારશે તો ભગવાનનું ધૂમધામથી સામૈયું કરવાના છીએ. એમની સ્વાગત માટે ફૂલ તૈયારી કરી રહ્યા છીએ અને મહેમાનો પણ બહુ બધા આવવાના છે. એમના ગામડેથી પણ આવવાના છે, તો એમના રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, વીઆઈપી વ્યવસ્થા ઓલમોસ્ટ બધી જ રેડી કરી દીધી છે.
અમે એને સૌથી પહેલાં તો સામૈયાથી, જવાળાથી વધાવવાના છે એમને, અને એમની નજર બી એ રીતે જ ઉતારશું, કેમ કે પહેલી વાર આવવાના છે અને છેલ્લી વાર બી હવે અમારા ઘરે પધારવાના છે. હા, એકાવન વિદ્વાનો સાથે એમના સહસ્ત્રો મંત્રોને એવું બધું બોલાવવાનું છે, પછી સ્થાપના કરવાના છીએ.
કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.